જુઓ, આ દ્રશ્યો છે ઉધના વિસ્તારમાં. ઉધના વિસ્તારમાં સ્કૂલના વિદ્યાર્થીઓ વચ્ચે છૂટા હાથની થઈ છે મારામારી. આ મારામારી થઈ છે સીસીટીવી કેમેરામાં કેદ. ત્યારે આ મારામારીમાં ચાર વિદ્યાર્થીઓ પણ થયા છે ઈજાગ્રસ્ત. શાળા બહાર વિદ્યાર્થીઓ અને અન્ય લોકો ઉપસ્થિત હતા ત્યારે આ વિદ્યાર્થીઓને માર મારવાની ઘટના આવી હતી સામે. બે વિદ્યાર્થીઓ વચ્ચે કોઈ બાબતમાં બોલાચાલી થયા બાદ શાળા છૂટ્યા બાદની આ ઘટના છે, જેમાં વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થતા વિદ્યાર્થીના પરિવારજનો દ્વારા પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. જાણીએ આ બાબતમાં વિદ્યાર્થીના વાલી શું જણાવી રહ્યા છે.
અહીંયા જો સવારમાં છોકરાઓની સવાર પાલી હોય છે અને એ લોકોનો પીટીનો પીરિયડ હતો. પીટીના પીરિયડમાં બધા છોકરાઓ ઉપર ક્લાસમાં જતા હતા, તો એક છોકરો મુસલમાનને એમ બોલ્યો તેવા બધા છોકરાઓ છે. એટલે પેલા છોકરાએ મારા એમ પૂછ્યું કે કેમ તું ગાર બોલે છે? તો પેલા છોકરાએ કીધું ગાર તો મેં ડુગા, તુજે જો હો તો કર લે. પછી પેલા છોકરા કંઈ બોલ્યો ના કે કંઈ નહીં, વાત પતાવી દે, શું થયું છે એને. પછી વાત પતાવી દીધી. પછી સ્કૂલ છૂટી, પહેલાં એ છોકરાઓની છૂટી, તો એને શું કર્યું, બધા છોકરાઓને બોલાવીને ભેગા કરી દીધા આજુબાજુવાળા અને સ્કૂલના એ બધી મળીને વીસ છોકરાઓ હતા. પછી એ લોકોએ ને તો મારા છોકરાને અહીંયા અહીંયા એમ કહીને બોલાવ્યું. એટલે પેલા એના દોસ્તાર સાથે એ લોકો ગયા, તો પહેલાં એને બે તમાચા માર્યા. બે તમાચા માર્યા એટલે એ કંઈ ઊભો તો રહેવાનો જ નથી. એટલે એને પેલા સર કેમ મને માર્યો, એટલે પેલા બધા છોકરા થઈને એને બહુ જ માર્યો, એને માર્યો, એને બચાવવા એનો ભાઈ ગયો, તેના ભાઈને બી બહુ જ માર્યો. પછી એના દોસ્તારોને બી બહુ જ માર્યા, બાઇક બી ફેંકી દીધી, પેલાનો ટેમ્પામાં અંદર હુવડાઈને માર્યો છે.
ને લાતે ને લાતે માર્યો છે એને.
એ મારો છોકરો છે ને હમણાં એ હોસ્પિટલમાં એને છાતીમાં દુખે છે, એ લોકો એને સુવડાઈને એટલો માર્યો છે.
Arvind Rathod, G T V news, Surat.